અમદાવાદ શહેર એસઓજીની ટીમે મોટી કાર્યવાહી કરી છે. આ કાર્યવાહી કરીને સરસપુરમાંથી બે ઇસમોને પકડી પાડવામાં આવ્યા છે. આરોપીઓ પાસેથી ગાંજાનો 460 ગ્રામ જથ્થો મળી આવ્યો છે. ઉપરાંત 3 લાખથી વધુની રોકડ રકમ પણ મળી આવી છે. 902 સોલ્યુશન ટ્યુબો સહિત કુલ 3.80 લાખથી વધુનો મુદ્દામાલ મળી આવ્યો છે. સરસપુર મીટર ગેજ રોડના ગિરધર માસ્ટર કમ્પાઉન્ડમાં દરોડા પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલા આરોપીઓ લતીફ શેખ અને ફરદીન સૈયદ સામે ગુનો દાખલ કરી ઊંડી તપાસ હાથ ધરવામાં આવી છે. એનડીપીએસ એક્ટ હેઠળ અને ભારતીય ન્યાય સંહિતા હેઠળ કાર્યવાહી શરૂ કરાઈ છે.
ડીસીપી શ્રી એસઓજી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી નાર્કોટિક્સના કેસો કરવા માટે અમારે એસઓજીની ટીમના સ્કોડને આપેલ સૂચના મુજબ અમારા ટીમના પીઆઈ ગામિત અને પીએસઆઈ શ્રી બેલીમને સ્કોડના ભરતભાઈ કરીને એક અમારા પોલીસ કોન્સ્ટેબલને માહિતી મળેલ કે સરસપુર ગિરધરનગર માર્કેટ કમ્પાઉન્ડમાં લતીફ અહેમદ શેખ નામનો શખ્સ પોતાના રહેણાંક મકાનમાં ડ્રગ્સનો ધંધો કરી રહેલ છે. જે આધારે ત્યાં સદરુ જગ્યાએ પંચો સાથે રેડ કરતા આ લતીફના ઘરમાંથી કુલ 460 ગ્રામ ગાંજો, 902 સોલ્યુશન ટ્યુબ, 3,00,2300 રોકડા, બે મોબાઈલ અને બીજ અન્ય એના સામગ્રી મળી આવેલ, જે તમામ પંચનામાની વિગતે કબજે કરેલ. કુલ 4,80,000નો મુદ્દામાલ કબજે કરી અને બંનેના વિરુદ્ધમાં તેની સાથેના એના જે ભાણેજ થાય છે ફરદીન ઉમર સૈયદ, તે બંને હાજર મળી આવેલ. એ બંનેના વિરુદ્ધમાં નાર્કોટિક્સ ના મુદ્દામાલ મળી આવતા ગુનો દાખલ કરી અને બંનેને એરેસ્ટ કરી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.